સો હેલો એવરીવન, તો પછી કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. Welcome to Divu's life vlogs. So આજે છે મારા ભાઈની સગાઈ અને વહેલા 5 વાગે અમે બધા રેડી થઈ ગયા છીએ અને અમે બધા નીકળીએ છીએ હવે ઘરેથી. સો આજે આખો દિવસ અમે શું શું કરવાનું છે બધું તમને બતાવશું. ફૂલ ઓન એન્જોયમેન્ટ કરવાની છે. વ્લોગમાં છેલ્લે સુધી રહેજો અને તમને બધાને બતાવું કે ક્યાં ક્યાં કોણ કોણ પબ્લિક બેઠું છે. ચલો દિખાતે हैं. પહેલે તો પાપા દેખો, ये देखો પપ્પા, આમ જ જો. વાહ, પપ્પાએ બ્લેઝર બ્લેઝર પહેરીને જો ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયા છે. આ જો મમ્મી જો અહીંયા, અને અહીંયા આ બધું ગ્રુપ ઊભું દેખો. ઓહો, હાય હેલો કરવાનું હોય ભાઈ.
Hi hello.
મારી સગાઈ છે એમ બોલ.
હે?
મારી સગાઈ છે એમ બોલ.
મારી હગાઈ છે, તમને બધાને ભાવભર્યું આમંત્રણ છે, આવી જાઓ.
એ બધા આવશે ત્યાં પૂરું થઈ જશે. જો અહીંયા બે ગાડી ભરાઈ ગઈ છે, બતાવું તમને. एक ये वाली है हमारे बड़े भैया की गाड़ी और इसके अंदर सब लोग हैं. ये देखो, જો બધા નીંદરમાં છે, જાગી જાગીને બધા ભાગવા જ માંડ્યા છે. જો બધાના થોબડા. અરે વિડીયો બનાવું છું.
અરે વીડિયો બનાવીને હારા બનાવી છે કઈ.
અરે સાઈન બોલ છે, વિડીયો ચાલુ હશે ને એટલે. જો આમાં બધી લેડીઝ છે.
માણસ દાંત નો કાઢે અમારે.
ઓકે ઓકે, પાકું. અને આમાં અમારી ફેમિલી બધી છે મોસ્ટ ઓફ. ખોયલા હરીસો, મોઢું દેખાય, મોઢું કાચ ખોલ.
આમ જોઈ લો.
દેખો, ये हमारी કાવ્યા સુબહ સુબહ મેકઅપ વેકઅપ કરીને રેડી થઈ ગઈ મસ્ત મજાની. ઓહો, વંશિકા જો.
કાવ્યા, તું બનાવતી હતી.
હા, કાવ્યા અત્યારમાં ચાલુ કરી દે મસ્ત મજાનો.
ઓકે.
हमारे जिगली देखो, हमारे सबसे 10 નંબરી છોટા વાલા. વંશિકા તો બહુ મસ્ત ડ્રેસ પહેરો કા વંશી?
પ્યારે દેવર.
અને આગળ અમારા અતુલભાઈ બેઠા છે અને ભાઈ બહાર ગયો. પ્રજીત, આ ચાલુ જ છે લાઈટ.
કાવ્યાને ઉતાર લ્યો. હારે અમે રેડી થઈ ગયા છીએ ને હવે જાય છે.
અમારા કાવ્યાબેનનો વિડીયો જોઈજો બધા મીના શૈલેષ બ્લોગમાં, એમાંય સગાઈનો મસ્ત મજાનો વિડીયો આવી જવાનો છે. દેખો એમનો ઉતાર. સો અમે લોકો નીકળી ગયા છીએ ઘરેથી હવે બધા. અને દેખો ફોર વ્હીલમાં બેસી ગયા. અહીંયા ભાઈ, અહીંયા હું છું, અહીંયા પપ્પા છે અને પાછળ અહીંયા મારા મમ્મી ને ફૂઈ ને બધા બેઠા છે. મસ્ત રીતના બધાથી આગળ નીકળી ગયા છીએ. કપડાં પહેરી અને મોઢું ધોઈને નાસ્તો કરી નીકળી ગયા. હવે હજી મેકઅપ ને બેકઅપ ને લીપાપોતી બધી છે ને રસ્તામાં આગળ કરશું, કેમ કે અત્યારથી જ આવી તો 3થી 4 કલાકનો રસ્તો છે, એટલે ત્યાં પોતા પોતા કાંઈ રહે નહીં. એટલે મસ્ત રીતના સાડી બાડી પહેરીને રેડી થઈ ગયા ને હવે હે ને હુઈ જઈશું છેક સુધી અને પછી ત્યાં જઈને તૈયાર થશું. અને બીજી બે સિવાયની એક પિકઅપ છે, કેરી છે ને બીજી બધી ફોર વ્હીલું, અને અડધા લોકોને વચ્ચેથી પિકઅપ કરતા જવાના છે. અને બીજા મારા કાકા અને કાકાની છોકરીઓ ને એ બધા રહ્યા, એ બધા વચ્ચે આવી ગયા છે, એટલે ત્યાંથી લેતું જવાનું એવું બધું છે. મળીએ હાલો હવે રસ્તામાં.
સો અમે લોકો જસદણ બાયપાસ પહોંચ્યા છીએ અને બધા છે ને ચા પાણી પીવા ઊભા રહ્યા. બધાય તો નહીં, અમે થોડાક આગળ છીએ. એ દેખો, મમ્મી ને ફૂઈને અંદર બેઠા ને બીજી બે કેરી ગાડી છે ને એ પાછળ છે. એટલે અમે થોડી વાર અહીંયા ચા પાણી પીવી એટલે બધા ભેગા થઈ જાવી. અને બીજી હજી આટકોટ ચોકડી જે છે ત્યાંથી બીજા બધાને લેવાના છે. એટલે દેખો ઇધર બધા ચા પાણી મસ્ત આપના પીવે છે અને અમે બધા પી લેવી. કેવું ગાઈસ, 4 વાગે નીકળવાનું હતું બદલે 6 વાગી ગયા. ગજબ, બહુ છેટું છે, ક્યારે પહોંચશું દેખતે આગે આગે હોતા હે ક્યાં. હા મલ્લી, હા.
અહીંયા જો, અહીંયા.
બાય બાય.
કાકા.
હા વંશુ.
આમ.
કેમ છે?
સગાઈ में जाना है.
સગાઈમાં ચલો.
आओ आओ.
હા તો.
ક્યાં મોનિકા, ક્યાં?
ન્યા હું ન્યા પોગતા હજર બંધ થઈ જાવ.
ક્યાં છે? છેક જયદીપભાઈ ની બે ફોટા પાડે હે ને.
બકો ભરું?
ના.
હા?
ના.
બકો ભરો. ઉભો.
કેમ છે મોટમાં?
ઉભો.
आओ બેટે आओ.
ઝાપટ માર.
આવ આવ.
એ ગુલાબ જામુન ખાને
હારું મઠમાં.
મોટમાં.
આ હા, આ બાજુ કોણ બેઠું છે?
આ હાડી પહેરી બસ તે હે?
કોણ બેઠું છે?
તે તું જોતો ખરી, આમ જો તું જો.
કોણ બેઠું? જરાક આમ રહ્યો તો ખરા. બાપુ બેઠા હે.
સૂટ બૂટ તો પછી એ મંજુ માસી રહ્યા ઓય બેઠા. देखो गाइस, यहाँ पर सब लोग खड़े हैं, ये देखो. पापा, तुम्हारा फोन વાગે, પપ્પા ફોન વાગે. જો ये सब हमारी ट्रॉली, ये देखो. મયુર તો ખાવામાં જ રહેશે, એ ખાવું ખાવું ને ખાવું.
આમ બાબા મારી.
આ જો, આ બધા જેન્ટ્સ. બ્લર થઈ ગયું. હું છે?
તારે યુટ્યુબમાં વિડીયો નાખો ને તો મારો મૂળ ઉતારતી નહીં video.
Okay okay my dear brother, okay.
તું ભેંસોના જ વિડીયો બને.
ભેંસું ના ઉતારીશ, ગાયું ના ઉતારીશ, બધાય ના ઉતારીશ, પણ તારો ઉતારીશ. પાછળ બધાને મોટા દેખાવા દેવું કરો. મને નાનજી કાકા આગળ આવો આપણે. હા એમ. બસ.
વધારે કાંઈક અવાજ દેખાય બધા.
એટલે વિડીયો બનાવો કે નહીં તમે?
અમારે પણ ગીત ચાલુ હોય ને એટલે કેમ બનાવું?
ગીત બંધ થઈ જાય ત્યારે ઘડીક વાર બંધ કરી નાખાય, ચાલુ રાખજો મૂળ તમારો વિડીયો. સારા લાગો બાકી તમારી હાડી ને બાડી ને સરસ લાગે છે.
મોબાઈલ ક્યાં મારો મોબાઈલ?
અહીં વખાણ કરું છું તો જવાબ નથી દેતા. હું એમ કહું છું હારા લાગો એમ.
એવું છે?
હા. હાડી હારી પહેરી એટલે.
પટોળું હે, પટોળું.
એવું છે, પટોળું નથી કાવ્યા.
પણ માથું હજી ઓરવું નથી.
સરસ લ્યો, હજી તૈયાર થવાનું બાકી, હજી ત્યાં થઈને જવાનું. હા.
હા.
હાલો બાય બાય, આવજો. चलो यहाँ पर देखो फोटो सेशन चल रहा है मम्मा और पापा का, ये देखो.
હા.
વંશિકા બેન યારે યારે જો.
હાથ લઈ લે.
તડકો તડકો આવે છે. કમર હાથ રાખ દે વંશી, કમરે કમર હાથ રાખ દે.
અમારે હામું જો ને, લે એમ નો કરે દીકરા.
हमारे बड़े भैया फोटो खींचते हुए, ये देखो।
હાલો બે જાઓ ગાડી, બે જાઓ. આમ ગાડીઓ આવે છે.
આમ જો વંશિકાની ચોલી જો દેખો, ક્રોપ ટોપ. ઓ હો હો હો, આ જો પકડાતી નથી વંશી તારથી તો જો તો.
હાલો.
ઓહો હો, આખી ગાડી ભરાઈ ગઈ. આ હા હા હા.
બરડિયા બરડિયા.
લિપસ્ટિક તો જો.
ક્યાં તમે પહોંચ્યા?
આ પછી અહીં છે ને 2-3 દી રે ને આપણે છે ને માં અણાય પછી છે ને સારું લાગે ને, એટલે આ થાય આવા જધણા થાય આવા.
એમ થાય.
એમ થઈ જાય કે હવે એને અહીં લેવી, આપણે ના જવું ના, આપણને પાછું ફાવે નહીં.
સો અમે લોકો I think 30થી 40 કિલોમીટર દૂર છીએ અને બધાથી આગળ અમે છીએ.
25 કિલોમીટર.
25, હા, 25 કિલોમીટર જેટલા દૂર છીએ. અને હવે હે ને અમે પહેલાં પહેલાં પહોંચી જઈશું. વહેલાં પહોંચીને પછી ત્યાં જઈને મેકઅપ બેકઅપ કરશું, કેમ કે અસલી રૂપ રહ્યો ને એ આપણે ઢાંકવાનું છે. અસલી ચહેરો કોઈની સામે નથી લાવવાનો. અને ભાઈ કપડાં ચેન્જ કરવાના છે, બધાને રેડી થવાનું છે. અને સરસ મજાની હોટલ છે, બધા ચા પાણી નાસ્તો કરવા બેસી ગયા છે.
ભૂતડી ગામે પહોંચ્યા છે.
હા, અને ગામનું નામ છે ભૂતડી. વાહ, क्या बात है यार, गांव का नाમ तो देखो. તો અમારી ભાભી भी यहाँ પર આ ચુકે ये सब લોગ અને અમે બધે મસ્ત મજાના ફોટા પાડી લીધા કા સરસ મજાના. જો કે હજી મેકઅપ વેકઅપ કર્યો નથી, આ બધી પાટલી ને વાટલી બધું હરખું કરવાનું છે, પણ એમ નામ તોય ફોટા પાડી લીધા અમે સરસ મજાના. જો આ બધા ઊભા, પપ્પા ને ભાઈ ને જીગલી ને પ્રકાશભાઈ. દેખો ક્યાં કાવ્યા, કાવ્યા અને हमारे काव्या बेन इधर है. काव्या बेन का रूप रंग सब सब कुछ चेंज हो गया है. ભૂતડી થઈ ગઈ છે. ભૂતડી ગામમાં આવીને જો ગાઈસ, આ ભૂતડી ગામ હે, દેખો દેખો છે ને આ ભૂતડી ગામ. એટલે આ ભૂતડી, કાવ્યા રહી ભૂતડી અને આ ભૂતડી ગામ. અને કાવ્યા મમ્મી રહી મેન મોટા ભૂતડી. તમે ભૂતડી. ચલો ચલો ગાઈસ, ચલતે હે. એને રેવા દે તારું ડોહું, એ રેવા દે, બગડશે. સો અમે લોકો લોકેશન ઉપર પહોંચી ગયા છીએ જ્યાં સગાઈ છે ત્યાં. અને અહીંયા આવીને પછી જે સમાજવાડી રાખી હતી ત્યાં અમે થોડો ઘણો મેકઅપ લીપાપોતી કરીને રેડી થઈ ગયા. જો કે જોઈએ એવું થયું નહીં, કેમ કે આમ બહુ જ ઉતાવળ હતી ને તો મોડા પહોંચ્યા, દૂર હતું એટલે. અને હવે છે ને આપ લોકો કો મેં હમારી હોને વાલી ભાભી દિખાતી હું ઓર ભૈયા દિખાતી હું. એ બધા છે ને સરસ મજાનું ઉપર ખાલી જગ્યા છે તો ફોટોશૂટ કરવા માટે આવ્યા છે. અને બતાવો તમને, દેખો.
ये देखो, आपका मेकअप दिखाओ तो।
એમ નહીં હોય જયદીપનો ફોન, મારા ફોનમાં ફોન
कैसे हैं आप लोग? જો અમારા ભાભીનું લુક, પૂરી ચોલી બોલી બધું.
હા ઉપર
એ લોકોએ કોન્ટ્રાક્ટ મેચ કર્યું છે અમારા ભાઈને બે.
હા ધાબા ઉપર.
દેખો, ये ભાઈ કા લુક હે. બધા રેડી થઈ ગયા અને અહીંયા અણવર છે, પ્રિય અણવર.
તું છો ક્યાં? હા, તને રૂમની અંદર, મતલબ હોલની અંદર આવતો, હોલની
જોઈએ, સરસ મજાના રેડી થઈ ગયા છે. કાવ્યા બેન રેડી થઈ. કાકા, આવું તારો લુક તો બતાય. અને આ ગાલ કેમ લાલ નથી કર્યા? આંખું લાલ લાલ કરી છે.
હા રાઈટ.
હાલો, હવે જલ્દી જલ્દી ફોટા પાડી લઈને પછી નીચે જાવી કે હમણાં બોલાવશે બધાય. અહીંયા જો બધાનો ફોટોશૂટ ચાલે, ये देखो. सो यहाँ पर हमारे बड़े भैया आ चुके हैं, રાજુ ભાઈ આવી ગયા એમ ને? ભાઈ, તમે શેમાં આવ્યા?
હા, હજી ઘરની ગાડી લઈને.
પ્લેનમાં? ઘરની ગાડી લઈને?
હા, ના ના, ક્યાંય નથી પડ્યા.
ફૂલા બુલા પડ્યા હતા?
મોડું થયું, રસ્તા ખરાબ, ખાબડ ખુબડ રસ્તા હતા એટલે વાર લાગી.
હા, છેટું બહુ લાગ્યું કા?
હવે અહીંયા ફરીને ક્યાં આપણે આવવું છે?
હગાઈ કરવા હજી જાન લઈને નહીં આવવાનું?
હા, જાનમાં આવવાનું, પછી નહીં આવવાનું.
હા, એમ.
પછી અહીંયા કોઈ આવે નહીં. અને સારું, આટલું આટલું આગું હોય સારું, કોઈ હળિયું કરવાનું આવે.
હા, એકવાર હજી જાન લઈને આવવાનું. સરસ લ્યો, કેટલા બકરા જેવા ભર્યા હતા ને તમે તો.
આ ઘેટો બકરા દે.
નથી કહી દે, જવાબ દે દે દીદીને.
નથી હો.
હા, એમ બસ. चकली उड़े फर। हमारी दोनों भाभियां आ चुकी है, ये बड़ी वाली आ चुकी है।
મેં ચોટી.
हाँ, बड़ी छोटी देवरानी और जेठानी। આવો બાપા, આવો. તમે આવ્યા? શેમાં આવ્યા બાપા? પ્લેનમાં આવ્યા?
અમે ફોર વ્હીલ માં આવ્યા.
ફોર વ્હીલમાં આવ્યા?
હું તો જેસીબી લઈને આવી.
ઠે અરે.
હા, સવારે 4 વાગ્યાની નીકળી હતી તો આ કેટલા વાગ્યા? જો, 11:37 થઈ.
9. ઓહો, 11:30 થઈ ગયા.
હા, અને અત્યારે હું પહોંચી.
બહુ ટાઈમ થઈ ગયો.
હવે જવામાં મારે 11 વાગશે રાતના.
એવું? સરસ લ્યો, જોઈ આવો, તમારા દેરાણીને મળી આવો બંને. તમારા દેરાણી ફોટોશૂટ કરે, દેખો.
જેતપુરથી દબાવી.
ઓ, અમારે અહીંયા ચિંટુ મિન્ટુ દેખો, વંશિકા ને રીવા ને પ્રજીત ને. જો વંશી, રીવું, ઓહો હો, મસ્ત લાગે હો બે. વાવ, પ્રજીત અહીં હાલ તો. જો ગાઈઝ, હવે અમારે છે ને લેડીઝની ગાડી આવી ગઈ, બોયઝની તો ક્યારની આવી ગઈ હતી. અને આ જે બાયુની ગાડી હોય ને એ પાછળ રહી ગઈ. જો અમારે બધા નીચે ઉતરે છે. આ ફોર વ્હીલ ને બધું અત્યારે આવ્યું. જો બતાવું નજીક જઈને થોડીક. બાપા, અહીંયા પડી જવાય એવું છે. દેખો, ટોળે ને ટોળા ઉતરે છે. અડધા આવ્યા ને અડધા નહીં. બધા એને ભૂલા પડે એવા રસ્તા હતા. એટલે રસ્તામાં એવું હતું કે છે ને અજાણી જગ્યાએ આવી એટલે આપણે કદાચ જોયું હોય ને તોય તે અજાણી જગ્યા હશે ને, જોયું હોય ને અજાણી જગ્યા ન કહેવાય તો સોરી, અજાણી જગ્યાએ આવી એટલે એવું જ થાય, ભૂલા પડવીને આવું થાય. અને આગળ પાછળ થઈ ગયા હોય તો થોડુંક કેવરાવે. બધા મારે સામું જોવે એટલે મને થોડીક શરમ આવે છે ગાઈસ. Okay, bye.
સો અહીંયા પછી સગાઈની છાબ લેવાના મુહૂર્તમાં થોડું મોડું થતું હતું, એટલે ફટાફટ અમે બધાએ છાબ લઈ લીધી અને જ્યાં જેન્ટ્સ બેઠા હતા, પંડિત હતા, ત્યાં એ છાબને આપવાની હતી. એટલે એ લોકો બધા જોવે ને કંઈ પંડિતને જે કાંઈ પણ વિધિ કરવાની હોય એ કરે. અને 12 વાગી ગયા હતા અને છેલ્લું 12 વાગ્યાનું મુહૂર્ત હતું, એટલે મુહૂર્ત સચવાઈ જાય એ માટે ફટાફટ બધાએ હાથમાં લઈ લીધું. સાડી ને ડ્રેસ ને જ્વેલરી ને બધું, શું કહેવાય, ગોલ્ડની જ્વેલરી ને જે કાંઈ પણ A to Z વસ્તુઓ હોય એ બધી લઈ અને અમે લોકોએ ત્યાં આપી દીધી. અને ત્યાં એ લોકોએ પંડિતે સરસ રીતે મુહૂર્ત સાચવી લીધું હતું અને ભાઈને વચ્ચે બેસાડી દીધો, શ્રીફળ હાથમાં દીધું અને આગળની પ્રોસેસ જો.
સો ગાઈઝ, અમે અત્યારે ગીરમાં છીએ, જ્યાં લોકેશનમાં અમે શૂટ કરવા ગયા હતા ત્યાં, અને ત્યાંથી પાછા નીકળ્યા ને આગળ સિંહ છે એવી અમને જાણ થઈ. આગળ અમારે બે ફોર વ્હીલ જાય છે, અમે બધા પાછળ છીએ અને એ લોકોએ એમને ફોન કરીને કીધું કે હોર્ન ન મારતા, આગળ સિંહ છે. મને દેખાય ને તો હું જલ્દીથી તમને બતાવું ગાઈઝ.